જાન્યુઆરી બે હજાર સત્તરથી ભારત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા માતા મરણ અને બાળ મરણ થતા અટકાવવા અને સગર્ભા અને સ્તનપાન કરાવતી માતાઓના આરોગ્ય તેમજ બાળકના પોષણમાં સુધારો કરવા માટે પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અમલમાં મુકાઈ છે, જેમાં લાભાર્થીને પ્રથમ સગર્ભા તથા પ્રસૂતિ દરમિયાન બે હપ્તામાં પાંચ હજાર રૂપિયા તથા બીજી પ્રસૂતિ દરમિયાન બીજા બાળક માટે બીજું બાળક છોકરી હોય તો તેના જન્મ પછી છ હજાર એક હપ્તામાં સીધા જ લાભાર્થીના બેંક ખાતામાં જમા કરાવાય છે. પરંતુ અમુક લાભાર્થીના ફોર્મ સબમિટ થયા હતા, પરંતુ પૂરતા દસ્તાવેજી પુરાવાના અભાવના કારણે બેંકમાં એકાઉન્ટ ન હોવાથી લાભાર્થીને આ યોજનાનો લાભ મળી શકતો નથી. જેને ધ્યાનમાં રાખીને તાલુકા હેલ્થ કચેરી સાયલા દ્વારા સુદામડા તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લાભાર્થીઓને સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુદામડા મુકામે એકત્ર કરી ટીએચઓ ડોક્ટર હિતેશ મકવાણાના માર્ગદર્શન હેઠળ આરોગ્યના નર્સ બહેનો, આશા બહેનો, એમપીડબલ્યુ, સીએચઓ વગેરેની ટીમ દ્વારા પોસ્ટ વિભાગ, પંચાયત કચેરી સુદામડા વગેરેના સંકલનથી કેમ્પ યોજાયો હતો, જેમાં કુલ ચોરાણું સગર્ભા બહેનોને માત્ર આધાર કાર્ડના આધારે જ ઇન્ડિયન પોસ્ટ પેમેન્ટ બેંકમાં સ્થળ પર જ ખાતું ખોલાવી આપવામાં આવ્યું હતું, જેથી યોજનાનો લાભ એમને ઝડપભેર સહાયની રકમ મળે તેવા પ્રયાસો હાથ ધરાયા હતા. લાભાર્થીઓમાં આનંદની લાગણી જોવા મળી હતી. પૂજ્ય લાલજી મહારાજની જગ્યા સાયલાના મહંત શ્રી દુર્ગાદાસ બાપુ દ્વારા તમામ બહેનોને પૌષ્ટિક સુખડી વિતરિત કરાઈ હતી. તમામ લાભાર્થીઓની સીએચસી સુદામડાના અધિક્ષક ડોક્ટર રાજેશ ચમોડ દ્વારા તબીબી તપાસ કરાઈ હતી. આ બાબતે તાલુકા હેલ્થ સુપરવાઇઝર હુસેન ડોસાણીએ જણાવેલ કે તાલુકાના તમામ ગામોમાં આવા સગર્ભા બહેનોને મળી પોસ્ટ વિભાગના સંકલનથી તમામના ખાતાઓ ખોલી છેવાડાના લાભાર્થીને આ યોજનાનો નાણાકીય લાભ મળે તે રીતે ઝુંબેશ તરીકે કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
પ્રધાનમંત્રી માતૃવંદના યોજના અંતર્ગત પ્રથમ બાળકના કિસ્સામાં બે હપ્તામાં પાંચ હજાર ચૂકવવામાં આવે છે અને બીજા બાળકમાં જો દીકરીનો જન્મ થાય તો સિંગલ હપ્તામાં છ હજાર રૂપિયા ચૂકવવામાં આવે છે. હવે આ લાભાર્થીનો પ્રશ્ન એ છે કે એના ચહેરો જે સ્કેન કરવાનો હોય એ અમારા આશા બહેનો અને નર્સ બહેનો છે એ ઘરે ઘરે ફરીને અને ચહેરો સ્કેન કરી નાખે છે અને આ જે ફોર્મ છે એ બધી જે સહાયની પ્રોસિજર છે એ બધી ઓનલાઈન છે, કોઈ ફિઝિકલ ફોર્મ ભરવામાં આવતા નથી. હવે અમુક લાભાર્થીને છે એ બેંકમાં ખાતું ન હોવાના કારણે લાભાર્થી લાભ મેળવી શકતા ન હતા. આજરોજ સુદામડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સીએચસી સ્ટાફના સહયોગથી તથા પોસ્ટ ખા પોસ્ટ ડિપાર્ટમેન્ટના સહયોગ, ગ્રામ પંચાયત કચેરી સુદામડાના સહયોગથી આજે સુદામડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આનો કેમ્પ રાખેલ છે અને લગભગ એંસીથી નેવું સગર્ભાને અમે આજે ખાતા ખોલી આપવાના છે અને ખાતા ખોલ્યા પછી એમના જે બેનિફિટ છે એ ડાયરેક્ટ એમના એકાઉન્ટમાં જમા થઈ જશે. સાથે સાથે પૂર્વ પરમ પૂજ્ય લાલજી લાલદાસ બાપુની જગ્યાના મહંત શ્રી દુર્ગાદાસ બાપુજીએ સુખડીનો પણ પૌષ્ટિક આહાર આપેલ છે અને એમાં પણ સહયોગ આપેલ છે. આ થકી છેવાડાના દરેક લાભાર્થીને લાભ મળે તે રીતે અમે દરેક લાભાર્થીને આ રીતે ખાતા ખોલી આપવાનો કેમ્પ.
GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.